તો મિત્રો હવે હાથ પગ ધોઈ લીધા, તો હવે આપણે જઈશું માતાજીના મંદિર ઉપર. તો મિત્રો ખાસ ત્યાં વિડીયોની અંદર તમે બન્યા રહેશો, કારણ કે તમને દર્શન કરવા મળે મહાકાળી માના મિત્રો. તો મિત્રો કોમેન્ટમાં જય મહાકાળી લખવાનું ભૂલતા નહીં અને શેર સબસ્ક્રાઈબર કરજો અમારી આ માહિર ડિજિટલ ચેનલને. તો મિત્રો થોડો તમને આગળનો નજારો બતાડો. તો જો મિત્રો અહીંયા ચુંદડીઓ પણ માતાજીને અહીંયા બાંધવામાં આવે વડલા ઉપર. મિત્રો જોઈ શકો અહીંયા શ્રીફળ પણ ફોડવામાં આવે છે. જો અહીંયા તો મિત્રો આ એકસો આઠ સુપા દર્શનજી જૈન મંદિર મિત્રો. તો મિત્રો અહીંયાથી ચડવાનું આવે છે મિત્રો. આ છે માતાજીનો ગેટ. અહીંયાથી બધા ચંપલ પણ અહીંયા કાઢવામાં આવે મિત્રો. જો અહીંયા ચંપલ કાઢીને પછી અહીંયા આ દરવાજો છે, ત્યાંથી આપણે જવાનું મિત્રો ઉપર. જુઓ અહીંયા ઉપરનો નજારો. હા મિત્રો, તો આ છે ઉપરની જગ્યા મિત્રો. તો હવે મિત્રો આપણે ઉપર જઈએ અને અહીંયા સંપર્ક કાઢી મૂકીએ. તો વિડીયો બન્યા રહેજો. તો મિત્રો હવે થોડીક જ વાર છે, તો માતાજીના દર્શન આપણે કરીએ અને પછી બધું બતાડું. આજુબાજુનું બધું તમને જે કંઈ બતાવવાનું છે તે તમને બધું બતાવીશ મિત્રો. તો મિત્રો આપણે છેક ઉપર આવો એટલે અહીંયા પાણીની પણ સુવિધા છે મિત્રો, જોઈ શકો.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી ઉપર. તો મિત્રો છેક ઉપર આવો એટલે અહીંયા જુઓ પાછળ દેખાય તમને આ કોઈ ધુમ્મસ દેખાય મિત્રો, કારણ કે ચોમાસામાં આવું જ કંઈ નીચેનો નજારો તમને ના દેખવા મળે મિત્રો. જો આગળ ધુમ્મસ દેખાય. તો મિત્રો કંઈ દેખવા જેવું નથી મિત્રો, નીચે કાંઈ દેખાતું નથી એટલે કંઈ બતાવો નહીં મિત્રો. તો આપણે ઉપર જઈએ માતાજીના મંદિર પર. માતની જય. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા મહાકાળી માના મંદિર ઉપર મિત્રો. જોઈ શકો તમે આ છે મંદિર મિત્રો. મિત્રો આપણે આગળ જઈએ, તમને પણ દર્શન કરાવો એટલે વિડીયોને જોતા રહીએ મિત્રો. હમ તો મિત્રો આ છે ઉપરની જગ્યા, તમે જોઈ શકો કેટલું સુંદર મજાનું મંદિર થઈ ગયું છે મિત્રો. એટલે પણ માણસો પણ બહુ છે મિત્રો, જોઈ શકો. સરસ મજાનું ઉપર કરી દીધું છે મિત્રો, પહેલાંના જેવું નથી. અત્યારે તમે આવો એટલે મસ્ત દર્શન થાય મિત્રો, શાંતિથી દર્શન કરવા મળે મિત્રો. જુઓ તમે મિત્રો,
બોલો મહાકાળી માત કી.
તો દર્શન ફાઇનલી મેં કરી લીધા, તમને પણ મિત્રો દર્શન મેં કરાવ્યા. તો મિત્રો જેના પણ દર્શન કર્યા હોય તો મિત્રો સબસ્ક્રાઈબર કરી દેજો ચેનલને અમારી. તો મિત્રો જય માતાજી. અને હવે થોડું આગળનું બતાવું તમને.
એ ઈ ચડેગા આપડા ઉતને બિહામાં માસી.
મિત્રો, અમે દર્શન કરી લીધા. હવે આપણે નારિયેળ ફોડીને જઈશું ઘરે. તો આપણે શ્રીફળ ક્યાં વધારવાનું છે તે આપણે જોઈશું અને તે રીતના અમે શ્રીફળ ફોડે છે તે મને બતાવો મિત્રો.
કોની પાસે છે?
તો મિત્રો, જો અહીંયા ગરબા ચાલે છે મિત્રો. તો હવે આપણે નીચે જઈએ મિત્રો.
તેને આકે છે એમાં બેઠો હતો હોય તારે એમાં.
મિત્રો, આ છે નીચેની જગ્યા, તમે જુઓ કેટલા ભક્તો આવે છે દર્શન કરવા માટે મહાકાળી માના મિત્રો. હવે હમણાં નીચે આવી ગયા છે, તો આપણે નારિયેળ વધારવા જઈએ છીએ મિત્રો. અમારા કૌશિકભાઈ છે અને ધવલ. કેવું દર્શન, કેવું મજા કરવાની છે? સારું સારું. તો મિત્રો તો મિત્રો આ છે નારિયેળ ફોડવાની જગ્યા મિત્રો, જોઈ શકો. તો મિત્રો જુઓ, અહીંયા નારિયેળ ફોડે છે, પણ અહીંયા કઈ નારિયેળ કેવા પડ્યું
હળગે છે, પેલે હળગે છે ને એમ મેલવાની અને ચુંદડી પેલા.
કશું નહીં લીજવાનું નહીં. નહીં આવ્યા ને એટલે કઈ નહીં લીજવાનું.
આવી ગયા માછી. તો હવે અમે ચાલી ચાલી ગયા, એટલે હવે અમે જઈશું બસમાં મિત્રો. બસ પણ આવી ગઈ છે, હા તમે જુઓ. તો મિત્રો, હવે આપણે અહીંયાથી વિડીયો સમાપ્ત કરશું. થોડું ઘણું જે કંઈ તમને બતાડવાનું હતું તો આગળ બધા બતાવીશું મિત્રો.
મિત્રો, છે તો ફાઇનલી હું નીચે આવી ગયો છું મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં તે કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને આપણે હવે અહીંયાથી વિડીયો આપણે સમાપ્ત કરશું અને ફરીના બ્લોગમાં આપણે મળશું. તો એટલામાં જય માતાજી, જય બજરંગબલી મિત્રો. Thank you.